હવે આ અનંત જન્મથી આ જીવને પરબ્રહ્મને મેળ થાય છે। કેટલા ભાગ્યશાળી છે, કેટલા ભાગ્યશાળી કહીએ। ક્યાં જીવ, ક્યાં કીડીને ક્યાં હાથી। હાથી જો અહીં તો છે ને, હાથીનો દેશ છે। પછી હાથીને કીડી શેક હેન્ડ કરે, is it possible? એટલે હાથીના સૂંઢમાં જે તળ હોય ને એમાં કીડી ઘૂસી જાય। હાથી એક ફૂંક મારે ને બહાર કીડી કાશી જઈને પડે, એટલે મેળ ખાય નહીં। હજુ ગઈકાલે અમે કીડી સાથે આવી અમારી, મારા ગાતડિયામાં કીડી ચોટેલી હતી। મુંબઈથી બેઠા ને તો નૈરોબી ઉતરી। પ્રત્યક્ષ દાખલો। એટલે કેવું કે હવે કીડી વિધાઉટ પાસપોર્ટ બધું કાંઈ નહીં, ચાલવાનું નહીં, કાંઈ નહીં। હવે જે કેવી રીતે હવે ચાલીને આવી શકે નૈરોબી? ત્યાં અક્ષર ભૂનમાં નીચેથી ઉપર ના જઈ શકે, અહીંયા આવી ગઈ। એટલે એમ આપણે આ જીવ અને પરબ્રહ્મ ભેગા થયા, ઇમ્પોસિબલ, બન્યું જ નથી। ગુણાતીત સ્વામી કરોડ કરોડ જન્મ થયા પણ કોઈ આવો જોગ મળ્યો નથી, નીકળ શું કરવા દેહ ધરવો પડે। તો જો આના ઉપર જવાનું તો પછી આ માન ને ઈર્ષ્યા ક્યાં ઊભા રહેવાના હતા? આ અભાવ ગુણને અદેખાય ને કચરો કહેવાય આ. તો જો આ ટૂંકમાં આ પ્રાપ્તિની વાત સમજ્યા બધું નીકળી જશે। મારે કહેવાનું આટલું છે કે જો આપણે આ શું વસ્તુ મળી છે એ જો હવે બરાબર ખ્યાલ આવી જાય ને, અંતા ઉતરી જાય ને, બહારનું દરદર બધું ડોસાભાઈ બહારને ને એક તપેલી નહોતી રાંધવા માટેની, અને કેફ કેટલો હતો, અબજોપતિ ના હોય ને રાજા મહારાજ ચક્રધર એવો કેફ હતો, એકદમ નિર્ભય નિશંક, અને મારે કાંઈ કરવાનું છે નહીં, બાકી જ નથી, આવી રીતે જીવતા હતા। અને આપણે કેટલું બાકી છે ને આમ છે ને તેમ છે, બધું ઊંચા જ નથી આવતા। એટલે આ સ્વામીની આખી yogigita આટલું જ છે બસ। તો તો આપણું ભાગ્ય જણાવે છે બસ. અને ભાગ્ય જણાય એટલે પછી શું પરિણામ આવે એ અંદર છે અંદર.
પ્રમુખ સ્વામી લખી એ વાત કરી આપણે. યોગીજી મહારાજની લાક્ષણિક શૈલીમાં બ્રહ્મરૂપ થવાના અનાદિના સિદ્ધાંતો અને તેમના શબ્દોમાં મૂક્યા, તેમના અત્રે તેમના શબ્દોમાં મૂક્યા છે. યોગી આપણને આખી સ્ટાઇલ જુદી જ હતી જે, પણ સચોટ તમારે હા ચિત્ર ઊભું કરી દે, બોલે ને આમ સામે મૂર્તિમાન દેખાતું હોય ને એ રીતે બોલે. એટલે અત્યારે કેવું છે, ત્યાં પીપલગ ગામ છે નડિયાદમાં, નડિયાદ પાસે. તમે બાર વાગે બધા કરતા ગયા હતા, તે એક ભરવાડ હતો ને, એ રોટલાના ટુકડા કર્યા એને પંદર વીસ, જાડો રોટલો એટલે એક એક આમ લાડુ જેવા જ દેખાય ટુકડા. એક ટુકડો મોઢામાં નાખે ને ગાયનું આચર દબાવે તો સીધું મોઢામાં ધાર જાય, આમ કરે ભલે સીધું જ, અનટચડ, અડર ટુ માઉથ, વચ્ચે કોઈ એજન્ટ નહીં, કાંઈ નહીં, સીધું. પછી હવે તે વખતે મન થયું અને પૂછે એટલે આમાં કયા વિટામિન કયા પ્રોટીન છે? હે, એટલે તારે શું પૂછે એ જ ખબર ના પડે, જવાબ તો શાનો આપે, પણ સુખ કેવું આવે. ઓલા લેબોરેટરીમાં એનાલિસિસ કરે, હજાર પાના લખે મિલ્ક ઉપર, વિટામિન એ બી સી એના, પણ એક ટીપું સુખ ના આવતું દૂધ. શાસ્ત્રકાર બધા છે, આવી દશા છે. યોગી બાપાને સનાતન સ્વામી કહ્યું, બાપા સંતના ચોસઠ લક્ષણની વાત કરો, કહો કયા કયા, એ ના આવડે, તમે શાસ્ત્રી તમે કહો. તો સનાતન કે તમારામાં છે ને, તમારા ખિસ્સામાં કેટલા પૈસા તમને ખબર ના હોય, તમારો ગુણ છે ખબર ના હોય, એ ના આવડે કે આપણે શાસ્ત્રીમાં જાણી ભાઈ તમે વાત કરો લો. એટલે શું એમાં પડતા નથી આવતું આમ અંદર. આ સુખ લેવા આ આમાં પડીએ તો આ જતું રહે ને. એટલે એના કરતાં એટલે જો આપણે એવા પુરુષ મળ્યા છે, પ્રમુખ સ્વામી કહે છે ને કે આવી રીતે જે આમ ભગવાન સુખ લઈ રહ્યા છે, વાતો નથી કરતા, વર્ણન નહીં, અન્વય વ્યતિરેક નહીં, સીધું આમ મજાક કરે છે. એ પુરુષ યોગી આપા પ્રમુખ સાહેબ એ વાત કરે, યોગી મહારાજની લાક્ષણિક શૈલીમાં બ્રહ્મરૂપ થવાના અનાદિના સિદ્ધાંતો અત્યારે તેમના શબ્દો મૂક્યા છે. શાસ્ત્રોમાં શું છે, એક જ મુદ્દો હોય, જો ખંભા ઉપર કે સહન કરવા ઉપર. આજે આ મેડિકલ સાયન્સનું આખું બદલી ગયું છે વેસ્ટર્ન વર્લ્ડમાં. રીડર ડાયજેસ્ટ એટલે આમાં ઇન્ડિયાનો, એનું ખબર નહીં, જૂન બે હજાર ચારની સાલમાં ક્ષમા ઉપર આખું લેખ આવ્યો છે, ફોરગીવનેસ, ફોરગેટ ફોરગીવ. એમાં તમે વાંચો તો સ્વામીની વાતોને વસણા છે કાંઈ ના લાગે તમને. એ સિદ્ધાંતો અંદર પણ એને દ્રષ્ટાંત સહિત આપે, જે પ્રયોગ કર્યા છે, લોકોને મટાડ્યા છે, એ સાથે વાત કરી છે. એટલે હવે એ જ વાત છે. હવે એ લોકો મેડિકલ ટર્મમાં મૂકે, એના શબ્દો આપણને સમજાય નહીં. જેના ટેકનિકલ હોય ને, આવો આપણે સાયકોસોમેટિક મેડિસિન આવું બધું જેના લખ્યા હોય. એમ શાસ્ત્રો આ જ વાત છે. યોગી આપણે જે કહ્યું ક્ષમા કરવી, એને અખંડ આનંદ આવે, બરાબર રાજી થાય, એવી બધી વાતો લખી. પણ એ શાસ્ત્રકારો શું એને શણગારીને શ્લોકમાં ગૂંથીને એનું રૂપ મોટું કર્યું, જે સમજાય જ નહીં. યોગીજી મહારાજની લાક્ષણિક શૈલીમાં બ્રહ્મરૂપ થવાના અનાદિના સિદ્ધાંત સિદ્ધાંતો તે તેમના શબ્દોમાં મૂક્યા છે. અક્ષર બ્રહ્મશ્રી ગુણાતીતાનંદ સ્વામીથી તત્સ્વરૂપ બનેલા મોક્ષના દ્વારરૂપ સત્પુરુષોના જીવનમાં આ મુદ્દાઓ સિદ્ધ થયેલા સાક્ષાત દેખાય છે. એટલે એક જ છે બધું. તમે અહીંયા સફરજન ખાઓ અને ઇંગ્લેન્ડમાં ખાય કે ચાઇનામાં ખાય, રાત્રે ખાય, દિવસે ખાય, જે અનુભવ જે બોલશે એ બધાને સરખો અનુભવ થશે. વર્ણનમાં કદાચ ઓલા એપલ બોલે, સફરજન બોલે, આ બોલે, પણ અનુભવમાં તો બધા એક સરખા જ હોય. એમાં કંઈ લેંગ્વેજ કામ ના કરે અનુભવમાં. એ તો અનુભવ. એટલે જો અહીંયા એટલે ગુણાતીત પરંપરા પ્રમુખ સ્વામી કહે છે કે તત્સ્વરૂપ એ આ રીતે સિદ્ધાંતો અમલ લાવીને એ ભાવને પામેલા એ બધાના એક જ મત આવે છે. તે સિદ્ધાંત અનુસાર આ મુદ્દાઓ આપણા વર્તનમાં ઉતારી વર્તવા પ્રયત્ન કરીએ ત્યારે આપણે બ્રહ્મરૂપ થવાના માર્ગે ચાલ્યા કહેવાઈએ. જો શું કહે છે, આટલું જ એક સમજવાનું છે, ખાલી વર્ણન નહીં કરવાનું, એ રીતે વર્તવા માટે પ્રયત્ન કરો. એટલે આપણે પ્રશ્ન થશે જે કંઈ હોય આપણે વાંચીએ ને તો એમાં વર્તું છે એવું ભાવથી તમે વાંચો, બહુ ફેર પડશે. આપણે ખાલી એમને એમ નિયમ માટે વાંચી જઈએ છીએ, એમને એમ કંઈક અંદર ઉત્સુકતા આપણે કુતૂહલતા હોય એવું હોય એટલે આપણે વાંચતા હોઈએ, પણ નહીં, એવું નહીં. આમાં જે આવે છે પહેલાં પરમ સત્ય છે એવું માનવું, આ જે કંઈ છે, અને પછી એમાંથી મારે વર્તું છે એ રીતે સ્વામીની વાતો કોઈ પણ વાંચો તમે, જો તમે બહુ ફેર પડશે, તમને આનંદ આવશે.
જેમ અત્યારે કરોડ રૂપિયા કમાવા હોય, હવે ખાલી એમને વાંચતો હોય ને, અને જેને ખરેખર કમાવા છે અને એ વાંચે, કેટલો ફેર પડે. તો જ બધું આત્મસાત કરે અને એક એક કલમ, નાનામાં નાની કલમ ચૂકે નહીં, એને કમાવા છે. ઓલો તો ખાલી માહિતી જાણે, ભાઈ બીજાનો વાત કરશે, ભાઈ આવી રીતે કરો ને કરોડપતિ થવાય. ઓલો તો થયેલો છે, હા, એ વાત કઈ જુદી વાત છે. એટલે આપણે જ્યારે વાંચીએ ત્યારે આ રીતે વાંચવાનું કે આપણે મારે વર્તું છે, ekantik થવું જ છે, બ્રહ્મરૂપ થવું જ છે, એ તો વાંચીએ ને આપણે તો આખી વાત જુદી બને. આશા છે કે દરેક વાચકો આ મુદ્દાઓને જીવનમાં ઉતારી બ્રહ્મરૂપ થવાના માર્ગે આગળ વધશે તો આ પ્રયત્ન સાર્થક થયો ગણાશે. આમાં બની યોગી બાપા રાજકોટ હતા, પહેલાં ઓપરેશન કરાયેલું સારંગા, પછી ત્યાં મહિનો રહ્યા હતા. તો એક જગજીવનભાઈ છે આપણા અમદાવાદમાં, તો ધામમાં ગયા હમણાં ગયા વર્ષે, ચોરાણું વર્ષની ઉંમરે. એટલે એ યોગી બાબાની સેવામાં હતા. પછી મહિનો સેવા કરીને પછી અમદાવાદ જવાના હતા. બાપા એમને લખી આપ્યું આ પત્ર. ત્યાં જ પેલા પગથિયા બેસીને બાપા લખવા માંડ્યા, કોઈ આગળ પાછળ વિચાર નહીં, કાંઈ નહીં, બધું આમ સીધી. અને કેવું મુદ્દો આપે, આખું પુસ્તક આખું રચાય એટલું બધું અંદર આવી ગયું. કંઈક સાક્ષાત અનુભવ, અનુભવની વાત છે, કલ્પના નહીં. અનુભવ અને કલ્પનામાં બહુ ફેર પડે. કલ્પના તો ગડબડ ગોટાઈ વરે અનુમાનમાં, પણ જે અનુભવ એમાં જરાય ફેર ના પડે. યોગી બાપા એમને આપ્યું આ લખીને. આ એમને કોઈ બહુ સમજ પડી નહીં, એમને રાખી મૂક્યું હતું. અમે આ જોયું એટલે અમે માગી લીધું. એ પછી અક્ષરભુવનમાં લાયા. પછી એને છપાવવા માટે આપણે એ કર્યું સુહૃત, પહેલાં સૌથી પહેલાં સુહૃત એ નામે એને છપાવ. પણ આવી રીતે આ એની પ્રાપ્તિ થઈ છે. જો બાપા હવે એટલે એવું નહીં કે બધાને ઉપદેશ આપ્યું, ખાલી એના માટે જ હતું. તો એક જગજીવનભાઈ માટે જ, એમના માટે બાપાએ લખી આપ્યું. પણ કેટલું એટલે મોટા જે સત્ય વસ્તુ હોય એ આગળ વધતી એનું એ થાય, એનું અમલ થાય, બધું થાય. બ્રહ્મ સ્વરૂપ યોગી મહારાજનો આશીર્વાદ પત્ર, તારીખ સાત બે ચોસઠ. અમે અક્ષરભુવનમાં આવી ગયા હતા ત્યાં. સંવત બે હજાર વીસના મહાવદી બીજી નોમ, વાર શુક્રવાર, સવારના સાડા આઠ વાગે. બાપા તિથિઓ સાથે રમ રમતા બહુ મજા આવે. એ પત્ર જો આટલું જો સવારના સાડા આઠ વાગે આપણે કોઈ લખીએ છે કોઈ અમે પ્રેસિડેન્ટ નહીં લખતો હે, ટાઈમ નહીં લખતો હે, તારીખ લખે. બાપા ટાઈમ સુધી લખેલા આટલું બધું. જો સાત બે ચોસઠ એટલે તારીખ આવી ગઈ. પછી સંવત્રી બે હજાર વીસના મહાવદી બીજી નોમ, બે નોમ હશે, બીજી નોમ. પછી વાર શુક્રવાર, પછી સવારના સાડા આઠ વાગે સાધુ જ્ઞાનજીદાસના ઘણા હેતથી swaminarayan વાંચશો. આ જે કલમો લખી છે તો તેમનું યથાર્થ પાલન કરવું. યથાર્થ યોગી આપા જેવા ન બોલે, આમ પણ બોલે છે એટલે આ એમને ફેંકા ફેંક નથી. આ યથાર્થ કોઈ કહે કે યથાર્થ પાલન કરવું, એની પાસે કેટલું બધું હોય તારે બોલી શકે યથાર્થ પાલન. નહીં તો કહે ભાઈ આ વર્તજો જાઓ. આપણે અમે સંતોને ઘણા પૂછતા હોય કે અમે શું કરવું, કઈ રીતે જીવન, બોલી નાખે. તો પછી એવું નથી કહેતા યથાર્થ કરજો. યોગી આપણે યથાર્થ બોલે છે. હા, કેવા પુરુષ બોલે છે. જો હમણાં વાત કહી ને, શાસ્ત્રીમાં શું કહેતા, યોગી તે હું ને હું તે યોગી. જો સ્વામી ત્યાં નંદા સાહેબના બંગલે હતા અને શાસ્ત્રીમાં આરામમાં હતા, બપોરનો સમય હતો, બે હરિભક્તો દર્શન કરવા આવ્યા. એ પાછા વર્યા, સ્વામી તો સૂઈ ગયા છે એવું બોલ્યા. યોગી આપા સાંભળી ગયા તો બેને બાપા ઊભા થઈ બોલ્યા, અહીંયા અહીંયા આવું ના બોલાય, સ્વામી સૂઈ ગયા ના કહેવાય, સ્વામી બીજા બ્રહ્માંડમાં કાર્ય કરવા ગયા છે. કેટલો મહિમાન, કેટલું પરપણું. પોતે યોગી તે હું ને હું તે યોગી કહેવાય, પણ તોય કેટલું પરપણું. હવે જો શાસ્ત્રીમાં આવું બોલ્યા, આવું બીજા માટે બોલ્યા હોય તો પોતે ગુરુ શાસ્ત્રીમાં દબાઈ દે. હા, એવું થઈ જાય. પણ કોઈ દિવસ નહીં, તો જ બોલે ને શાસ્ત્રીમાં, બીજા માટે ના બોલે આવું. જોખમ. જો શેખજીને લાકડી આપી કેટલું જોખમ ઊભું કર્યું સમાધિવાળી, એવું છે. એટલે આપણે આ આવા યોગી મહારાજ એ વાત કરે છે કે આને યથાર્થ પાલન કરવું. હા, લલ્લુભાઈ પેથાભાઈ મફતલાલ નથી આ આ વાત કરનાર. યથાર્થ શબ્દ બહુ મોટા, આખું આજે એમાં આ જેટલી સાત કલમો બાપાએ લખી છે તો યથાર્થ પાલન કરવું. હા, જો આપણે યથાર્થ પાલન પાલન કર્યું, યથાર્થ નહીં, પરિણામ નથી આવતું. હા, જો આ ખેતીમાં બોલો વરાપ થાય ને પછી એક દિવસ મોડા પડો ને તમે, પચીસ ટકા ફેર થઈ જાય પાક ઉતારવામાં, એક દિવસ મોડા પડો તો. તો જે ત્યાં બધા યથાર્થ પાલન કરે બધા બેસે, પણ આમાં સમજાતું નથી. આમાં અભાવની વાત આવશે, ભૂકા કાઢી નાખશે તો.
યથાર્થ પાલનમાં કેટલું બધું સમજવાનું છે. યથા અર્થ. હા, તો જ્યાં યોગી બાપાને ઓળખવા, પ્રમુખ સાહેબને ઓળખવા, યથાર્થ. હા, આપણે ઓળખ્યા, માની લઈએ, ના એ કામમાં નથી આવતું. એ એટલે આમાં જે યોગી બાપા આટલી જ કલમ મૂકી છે ને, બહુ સમજવાનું છે. પહેલાં તો કોણ બોલે છે, આ કોણ લખે છે? જે આપણે વાત કહી કે જન્મસિદ્ધ યોગી, જન્મસિદ્ધ યોગી. જો સિદ્ધ પુરુષો ઘણા મહારાજે ઘણા સિદ્ધ ગયા. આ કે જે સહન કરે સિદ્ધ. હા, સહન કરે ને સિદ્ધ, જેટલું સહન કરે એટલું વધારે સિદ્ધ સિદ્ધ કહેવાય. હા, બોલ્યા પુરુષો બોલ્યા પ્રીત એમાં છે. એ સિદ્ધના બધા ઘણા આમ થાય, આવું આવું હોય, પણ યોગી આવા જે સિદ્ધ હતા ને જુદી એ વાત. જો આપણે રણછોડદાસ મહારાજ એમને વાત કરી કે વો તો યોગી રાજ હૈ, બીજા તો યોગી છે, આ તો યોગી રાજ, યોગીઓના યોગી છે. રણછોડદાસ મહારાજ પોતે મોટા સંત હતા, સિદ્ધ હતા, એ આવું બોલે છે યોગી બાપા માટે, વો તો યોગી રાજ હૈ, યોગીઓ કા યોગી હૈ. તો જેમ અત્યારે દસનો આંકડો હોય તો અગિયાર પર કહેવાય કે નહીં? દસ કરતાં અગિયાર પર કહેવાય કે નહીં? પર એટલે સમજાય તો? હા, ઉપર, હા, સમજાય, બરાબર છે, પર ઉપર. ગુડ, વેરી ગુડ, હંડ્રેડમાંથી હંડ્રેડ. તો દસથી અગિયાર એ પર કહેવાય, અને દસથી સો પણ પર કહેવાય, અને દસથી લાખ પણ પર કહેવાય. પણ યોગી આપા કેવા પર હતા? દસથી અનંત ગણા પર. બીજા પર હોય તો બીજા સિદ્ધ હોય, યોગી સિદ્ધપણું આટલું બધું આમ અનંત ઘણું સિદ્ધપણું, સિદ્ધ નહીં. અને એ શાસ્ત્રીમાં જ બોલ્યા છે ને કે અનંત કોટી બ્રહ્માંડ જોગી આ સાધુ નથી. હવે ગુજરાતમાં જોગી સાધુ એવું નથી બોલતા, હિન્દુસ્તાન નહીં, દુનિયા નહીં, બ્રહ્માંડ નહીં, અનંત કોટી બ્રહ્માંડમાં જોગી સાધુ નહીં. અનંત કોટી બ્રહ્માંડના ચેમ્પિયન સાધુતામાં. પણ ટૂંકમાં આમ બાપા કેવા ભોળા લાગે, એમની સાધુતામાં એમને જે કરો એમાં ભોળ પણ હોય બતાવો, લાવો બ્રહ્મચર્ય નિષ્કામ વ્રતમાં લાવો ભોળ પણ, એમને ભૂકા કાઢી નાખે. ભેગા ફરતા ને અમારા ભૂકા કાઢી નાખે, એમાં ક્યાંથી હોય તમારે? હા, તો જે એમને જે કરવાનું તો એમાં ભોળ પણ નથી બતાવ્યું. સાધુતામાં, ભીડો ખમવામાં, સેવા કરવામાં, ગુરુ શાસ્ત્રમાં જોડાવામાં એમાં ભોળ પણ નથી બતાવ્યું.
આપણે એમાં બાકી આખી દુનિયાનું ડાપણ કરીએ, પણ અહીંયા ભોળા સમજતા જ નહીં શું કરવાનું શું કરવાનું છે. ડાપણને ભોળપણ બેનો ત્યાગ કરવાનો. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, મેલી ડાપણને ભોળાપણ રહીએ દાસના દાસ થઈને રહે. તો જે આ યથાર્થ એટલે આ બધું આ બધું અંદર આવે છે, અંદર અંદર આગળ જે બધી વાત આવશે તો યોગી આપે એમને નથી બોલ્યા, આપણે તો એમને બોલી નાખે. અને તને સત્તર વખત કહ્યું સમજતો નથી, આ એક જ વાર કહ્યું હોય, પહેલી વાર તો શું કે સત્તર વખત કહ્યું તો સમજતો નથી તો એટલે ભાઈ પહેલી જ વાર બોલે છે ને, એટલે આપણું બધું આવું હોય છે. તો યોગી આપે એવું નથી બોલ્યા, યથાર્થ પાલન કરવું એટલે આમ બે ધ્યાન થઈ નથી બોલ્યા, સમગ્ર જીવન નિચોડ છે એ રીતે બાપા બોલે છે. તો પછી શું થાય? આ જે કલમો લખી છે તો તેમનું યથાર્થ પાલન કરવું તો જ તો જ સ્વામી શ્રીજી તથા સ્વામી શાસ્ત્રીમાં ઘણા જ રાજી થશે. જ્યાં બીજી વાત ભાઈ, જો આપણી સાધના શું છે? આમનો રાજીપો લેવો, બીજું કાંઈ નહીં. બીજું એકાંતિકપણું, એ રાજીમાં એકાંતિકપણું બધું એની અંદર આવે છે. યથાર્થ રાજીપો એ ekantik, પણ એ સીધી લીટીની સમજણ છે. બીજી રીતે તમે કરવા જશો ને એમનો રાજીપો કેમ થાય એ રીતે વર્તો બસ. સ્વામી તો ઘણા જ રાજી થશે. એ આમાં જે લખી કલમ યથાર્થ પાલન, એટલે આપણને સ્વામી બતાવે છે, બીજું કાંઈ satsang કરવાનું નથી. આ મોટા પુરુષનો રાજીપો લો બસ. અને પ્રકાર ઘણા પ્રકારના રાજીપો છે. ત્યાં વ્રત ઉપવાસ કરો રાજી થાય, સેવા તો રાજી થાય, નિષ્કામ ધર્મ પાળો રાજી થાય. તેમ રાજી રાજી ફેર છે. જો શાસ્ત્રી મહારાજ વડતાલથી બહાર નીકળ્યા, એક sant પાછળ રહી ગયા હતા, પછી ત્યાં તો એમને ફાઈ ગયું અને ત્યાં ઉપાસનાની વાત કરી શકતા હતા. પછી એમને સ્વામીને કહેવડાવ્યું, સ્વામી હું અહીં રહીને આ ઉપાસનાની વાત કરું છું, તમે કેવા રાજી? સ્વામી કહે લાખ ગણો, પણ ભાઈ ભેગા એને આ જ કામ કરો તો કરોડ ગણો. જો એક જ વસ્તુમાં કેટલો ફેર. તેમને વિચાર, રોજ નવ્વાણું લાખની ખોટ, રોજ નવ્વાણું લાખની ખોટ, પોટલું બહાર નીકળી પડ્યા. ત્યાં તો બધું સાહેબી હતી, જલસા હતા, કોઈ અપમાન નહીં, કાંઈ નહીં, તમે જે કરવું કરો. અને શાસ્ત્રીમાં ભેગા તો રખડવાનું, ખાવાનું ઠેકાણ, કોઈ વાતે ઠેકાણ, ઉપરથી અપમાન, પછી જોખમ, કેટલા બધા બધી પાસે. તો એમાં રહીને પણ જ્યાં ઉપાસનાની વાત કરો ને ત્યાં કરોડ ગણો રાજી. તો જો આપણે આ પકડવાનું છે આ વાત, કે જેમાં જે જે વાતમાં રાજીપો હોય તો લઈ જ લેવું, રાજીપો છોડવું જ નહીં. એ આપણે નહીં આમ પાંચ રૂપિયા આમાં મળતા હોય, દસ રૂપિયા એ લઈ લઈએ છીએ, છોડતા નથી. હા, બધી વાતો લઈ લઈએ. એટલે અમે ત્યાં ગયા જમશેદપુર, શાસ્ત્રીમાં જે આ કરોડ ગણા રાજી થતા હોય, લાખ ગણા, એ શું કામ એ વાત ના પકડી? હું કામ બીજામાં હાથ નાખવું ફાલતુ બાબતમાં? આવો રાજીપો લો. એટલે આપણે આવી રીતે રાજીપો, બધી વાતો રાજીપો લેવાનો જ છે, છૂકા નથી. બે આના મળે, ચાર આના મળે, રૂપિયો, શિલિંગ, દસ શિલિંગ, જે બધું લેવાનો. હા, જો આપણે ઘણી વાર સંતરાની ચીરીઓ રાખીએ ને, તો આવતા જતા એક નાખી દે કે બે ટીપા વિટામિન અંદર કંઈક તો મળશે ને. નહીં આમ થમ થાય રસોડામાં જાય એટલે કંઈ મોઢામાં દાબીને આવતો જાય, ખાલી આવે જ ના. એ લાભ ગણે છે એને. આટલે એક ચીરી સંતરાઈ નાખે ને તો લાભ કરશે. તો અહીંયા એવું છે, આ રાઈપો લેવતા રહો, આ કરો. એટલે બધી પ્રકાર રાઈપો લેવાની છે. એમાં પછી રાજીપા ફેર છે અમુક વાર. તો જ્યાં ઉપાસના પ્રવર્તનમાં શાસ્ત્રીમાં ખૂબ ભાર મૂકતા એમ કે આમાં જે તમે મંડી પડો તો બીજાને વાત કરો, જે તમે ઘરે નોકર હોય, આ હોય, એને તો વાત કરો, કેમ ના કહી શકે? એટલે ખાલી જયસ્મરણ બોલતો થાય ને તો એ કેટલું બધું થઈ જાય. જો આપણે સારંગપુરમાં એક બાઈ છે ને, પોતાના બાળકને શીખવાડતી હતી, બેટા બોલ swaminarayan બોલ, swaminarayan બોલ. મહારાજ ત્યાં નીકળ્યા. મેં કે આવું કોણ કહે? આ એને ઊભા રહ્યા મહારાજ. એટલે બાઈ તો એના લીન હતી. પછી ઉપર, અરે મહારાજ તમે ક્યાંથી? મહારાજ કે શું કરો છો? કે મહારાજ આને swaminarayan બોલતા શીખવાડું છું. મારે કે એમાં શું થાય? મહારાજ એ swaminarayan બોલતા હું એમ માન ચાર વેદ ભણી ચૂક્યો. કેટલી અસ્મિતા બોલો swaminarayan નામની, કેટલી અસ્મિતા. ચાર વેદ અંદર આવી ગયા. swaminarayan બોલતો થાય ને, આટલો નાનો બાળક બે દિવસનો ચાર વેદ ભણી ચૂક્યો. હા, તો જો આપણે હોય તો આપણા નોકર થાય, ખાલી swaminarayan જસમાન બોલતો થાય તો કેટલું બધું. એમ કંઈ શીખવાડો, આ ગુરુ છે, આ બધી વાત કરો ને, ક્યાં આપણે એને ekantik આટલું કરો ને તો seva અને હાલચાલ થઈ શકે, ના થયું નથી. ચોવીસ કલાક તો ઘરે રહેતો હોય, ના થાય, ડ્રાઈવર હોય, આ હોય, તે હોય, આપણે શીખ્યા જ નથી. એટલે હવે કરો. હા, કે જો આમાં રાજીપો બહુ છે મોટા પુરુષનો. બીજા satsang કરાવો, આ કરો ને, આ વાત કરી, જો અંદર આગળ આવશે બધી વાત. યોગી આપા બોલ્યા, હે શાસ્ત્ર, તમારી જાહેરાત નહીં કરીએ તો તમારા શિષ્ય નહીં. જો જાહેરાત, એટલે આપણે આ બધું સમજવાની વાત છે. એટલે પહેલાં તો રાજીપો લેવો, બસ, બીજું કાંઈ નહીં. રાજીપો પણ એમાં પ્રકાર છે. જેમ બધી આઈટમ હોય ને તમારે એ ટુ ઝેડ સ્ટોરમાં કોઈ આઈટમ એક શિલિંગમાં મળે, કોઈ દસ શિલિંગમાં મળે, કોઈ લાખ શિલિંગમાં મળે, બધું હોય ને. તો આપણે રાજીપો બધા બધી પ્રકાર લેવાના જ છે, એ કોઈ જવા ના દેવું. પણ પછી એમાં આના ઉપર વધારે ભાર આપવો. તમે દુકાનમાં ગ્રાહક આવ્યા હોય, દસ ગ્રાહક સામટા આવી ગયા, પછી એક તમે જાણો કે આ લાખ રૂપિયાનો માલ લેવાય છે, આ ખાલી પચાસ શિલિંગ માલ લેવાય, કોના પર વધારે ધ્યાન આપો, કોના પહેલાં પર ધ્યાન આપો? બસ. તો અમારે રાજીપા એવું જ થવાનું કે જેમાં વધારે રાજીપો થતો હોય એમાં ક્રમ ગોઠવી દો. પહેલાં તો એક બધું રાજીપો લેવાનું છે. એ તે વખતે અત્યારે તપ કરવાની વાત આવી, ચાતુર્માસ એક ટાણા કરવાના આવ્યા, તે વખતે નહીં, મારે તો ઉપાસનાની વાત સમજવી, આ રાજીપો નથી લેવું, ના લે. ઘણા નિયમ લેતા હે, ચાતુર કારેલા નહીં ખાવાના, આજીવન નિયમ લે. હવે વગર કે તું નિયમ લીધા વગર નથી ખાવાનું. આઈસ્ક્રીમનો નિયમ લે, આઈસ્ક્રીમનો નિયમ લે. મહારાજ પોતે વાત કરે, અમને જે વસ્તુમાં બહુ ગમે ને એનું ત્યાગ કરીએ તો જ અમને શાંતિ થાય. એટલે આવા નિયમ. એટલે ટૂંકમાં રાજીપો બધી વાતના લેવાના છે, ખાલી ઓલું આ રાજીપા માટે બેસી નથી રહેવાનું. જો અત્યારે તમે ઘણા નોકરી નથી મળતી તો જે નોકરીમાં લઈ લેવી અને પછી મોટી શોધતા રહે, પણ મોટી શોધ અને ત્યાં બેસી રહે એ ખોટું કહેવાય. પહેલાં જે હોય લઈ જ લેવાનું તમારે, અને પછી ઓલું શોધતા રહેવાનું. એટલે આવી રીતે રાજીપામાં પણ બધી બધો રાજીપો લેવાનો છે. એમાં પછી જ્યાં વધારે તપાસ થયું, વાંચતા મનન ચિંતન કરવાનું, પછી એમાં વધારે ભાર આપીને એ રીતે આપણે કરવું.